અદ્યતન ટેકનોલોજીની સફળતા અને પુરુષાર્થની વાતો સાથે ખેડૂતો માટેના આધુનિક કાર્યક્રમ કૃષિ વિશ્વમાં આપ સૌનું સ્વાગત છે. હું છું હિના. આજે આપણે એમબીએ થયેલા યુવાને ખેતીમાં કરેલી મહેનતને નિહાળીશું, સાથે આસામમાં થતી દૂધીનો કિચન ગાર્ડનમાં સફળ પ્રયોગ કરનારને મળીશું. આ સાથે દિવેલામાં આવેલી કાતરાની જીવાત વિશે માહિતી મેળવીશું. આ ઉપરાંત શિક્ષકની નોકરી સાથે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતને પણ મળીશું. તો રાહ શેની જુઓ છો, ચાલો શરૂ કરીએ GSTV દ્વારા પ્રસારિત ખેડૂતો માટેનો આધુનિક કાર્યક્રમ કૃષિ વિશ્વ. લોકો એવું કહે છે કે જે ના ભણે તે ખેતી કરે, પરંતુ તે સદંતર ખોટું છે. આજે એમબીએ થઈને મોટી મોટી કંપનીનું મેનેજમેન્ટ છોડીને ખેડૂતના દીકરાઓ ખેતીનું મેનેજમેન્ટ કરવા લાગ્યા છે. સુરત જિલ્લાના મહુવા તાલુકાના એમબીએ થયેલા યુવાને ખેતીમાં જ કંઈક નવીન કરવા માટે એક લાખ રૂપિયાના પગારની નોકરી છોડીને ખેતીમાં ઝંપલાવ્યું છે. આજે ખેતરના વેસ્ટ અને છાણિયા ખાતરમાંથી બાયોકમ્પોસ્ટ બનાવીને લાખો રૂપિયાની કમાણી મેળવવા સાથે અન્ય નાના ખેડૂતો માટે પથદર્શક પણ બન્યો છે. એમબીએ ખેડૂત કેવી રીતે ખેતીનું મેનેજમેન્ટ કરે છે તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
મહુવાના યુવાને બાયોકમ્પોસ્ટ યુનિટમાં લીધી અનોખી કમાણી. એમબીએ થયેલા યુવકે નોકરીના બદલે ખેતીવાડીમાં ઝંપલાવ્યું. ઓછા રોકાણમાં લાખોની આવક લઈ અને લોકોને માર્ગદર્શન પૂરું પાડ્યું. યુવા ખેડૂતે કચરામાંથી કંચન બનાવી કરી બતાવી કમાણી. વર્મી કમ્પોસ્ટ, પશુઓના છાણમૂત્રમાંથી તૈયાર કરાતું કંચન જેવું મહામૂલું ખાતર. ગુજરાતમાં ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે, પરંતુ જૈવિક ખાતરો પૂરતા ન મળતા ખેડૂતો ન છૂટકે રાસાયણિક ખાતરો વાપરતા હતા. પરંતુ હવે ગુજરાતના સાહસિક ખેડૂતો પોતે તે જૈવિક ખાતરો વાપરે છે, સાથે સાથે અન્ય ખેડૂતોને પણ કમ્પોસ્ટ ખાતર ઉપલબ્ધ કરાવે છે. સુરત જિલ્લાના મહુવા તાલુકાના શિક્ષિત યુવાન એવા નરેન્દ્રભાઈ પટેલે રાસાયણિક ખાતરનો ઉપયોગ છોડી પ્રાકૃતિક ખેતી અપનાવી છે. જૈવિક ખાતરોનો ઉપયોગ કરી અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવા માટે બાયોકમ્પોસ્ટ યુનિટ બનાવ્યું છે. આ કમ્પોસ્ટ ખાતરનો ઉપયોગ કરવા સાથે તેના વેચાણથી પણ વધુ આવકનું સાધન બનાવ્યું છે.
હવે અમારી આજુબાજુ શું છે કે ખેતીઓ બહુ થતી હોય, અમે પોતે પણ ખેડૂત છે. તો મને એવું લાગ્યું કે ખેડૂતો જે નથી કરી શકતા, ખેડૂતની પાછળ ને ખેડૂતની આગળ જે ખેડૂતો જ્યાં અટકી જાય છે એ મારે કંઈ કામ કરીને ક્રિએટિવ કંઈ કામ કરવું જોઈએ એવું મને લાગ્યું. એટલે મારે ત્યાં બી પશુઓનો તબેલો હતો, વીસથી પચીસ ગાય હતી. તો એ ટાઈમે મેં જે દૂધનો આવક હતી તે પૂરતી નહીં થતી હતી, તો મને લાગ્યું કે વર્મી કમ્પોસ્ટથી સ્ટાર્ટિંગ કરવું જોઈએ. અને પાછળ જે દેખાય છે એ બાયો કમ્પોસ્ટનું યુનિટ છે.
મહુવાના શિક્ષિત યુવાન નરેન્દ્રભાઈ પટેલ પોતે એમબીએનો અભ્યાસ કર્યા પછી પણ ખેતી પ્રત્યેની રુચિ જાળવી રાખી હતી. કંપનીમાં ઉચ્ચ પગારની નોકરી છતાં ખેતી અને ખેડૂતો માટે કંઈક કરવાની ભાવનાથી તેઓ ખેતીમાં જ કારકિર્દી બનાવવાનું નક્કી કરી ચૂક્યા હતા. પોતાની ખેતીવાડીમાં ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવાના પ્રયાસો સાથે સત્તર હજાર રૂપિયાના રોકાણથી વર્મી કમ્પોસ્ટ ખાતર તૈયાર કર્યું. એ પછી તેઓએ બાયોકમ્પોસ્ટ ખાતર તૈયાર કરવાનો વિચાર કર્યો. હાલમાં ત્રણસો ટ્રેક્ટર પશુઓનું છાણ એકત્ર કરવામાં આવ્યું છે. વિવિધ લેયરમાં ગોબર અને ખેતર વેસ્ટના લેયર તૈયાર કરવામાં આવ્યા હતા. આઠ ઇંચના ગોબરના થર બાદ બેક્ટેરિયાનો સ્પ્રે કર્યો. એના ઉપર એક સેમી ખેતરના વેસ્ટનો થર બનાવ્યો. આ પ્રમાણે જેટલું મટીરિયલ હોય તેટલા થર તૈયાર કરે છે. સમગ્ર ઢગલો તૈયાર થઈ તેનો શૂન્યાવકાશ સાથે પેક કરી દેવામાં આવે છે. લગભગ એક મહિનામાં બાયોકમ્પોસ્ટ તૈયાર થઈ જાય છે. બાયોકમ્પોસ્ટ તૈયાર થઈ ઢગલાને એક વખત ઉથલાવવામાં આવે છે. મહુવા તાલુકો આદિવાસી વિસ્તાર ગણાય છે, ત્યારે આ વિસ્તારના યુવાનોને તેમજ મહિલાઓ ખેતીવાડીને પોતાની રોજગારી બનાવે એ અભિગમ સાથે નરેન્દ્રભાઈએ છસોથી વધુ લોકોને નાના પાયે વર્મી કમ્પોસ્ટ યુનિટ બનાવવા માહિતગાર કર્યા. સાથે જ પોતાની જમીનમાં રાસાયણિક ખાતરની જગ્યાએ કમ્પોસ્ટ ખાતરનો ઉપયોગ કરી અને ખેતીને લીલીછમ કરી છે. આ વિસ્તારમાં ખેડૂતો રાસાયણિક ખાતરને તિલાંજલિ આપી અને ખેતી કરતા થયા છે. ખેડૂતોને ઉત્પાદનના પ્રમાણમાં ભાવો મળતા નથી, તેવા સંજોગોમાં ઓછા ખર્ચે ખેતી કરવા સિવાય ખેડૂતોને બીજો કોઈ વિકલ્પ નથી. રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓના વપરાશથી જમીન પણ બિનઉપજાઉ બની રહી છે. બાયોકમ્પોસ્ટ જમીનની જીવંતતા વધારે છે.
આખી દુનિયામાં અગર ખેતીની સમસ્યાનો મૂળ જોઈએ તો એક જ વસ્તુ આવે કે જમીનમાં કાર્બનની કમી, અને છોડ ડાયરેક્ટ ખાઈ શકતો નથી, એને બેક્ટેરિયા ખવડાવે, અને બેક્ટેરિયા પણ સજીવ છે તો એને કાર્બનની જરૂરિયાત હોય, અને કાર્બન ક્યાંથી મળે તો વર્મી કમ્પોસ્ટ, બાયો કમ્પોસ્ટ, છાણ એમાંથી મળતું હોય છે. તો ખેડૂતોને મૂળ સમસ્યા દૂર થવાથી એમનો ખર્ચો ખૂબ જ ઓછો થઈ જાય અને ટોટલ રાસાયણિક ખાતર પર નભવાથી એમનો ખર્ચો એક તો ઊંચો બહુ આવે છે, છોડ રોગવાળા થાય છે એટલે પેસ્ટિસાઇડનો ખર્ચો વધે છે, અને જે કારણ પકડાતું નથી એટલે એમને એમ કે હજી વધારે ખાતર નાખીશ તો વધારે ઉત્પાદન આવશે, પણ મૂળ સમસ્યા છે કાર્બનની સમસ્યા, જે આપણે બાયોકમ્પોસ્ટમાંથી સારામાં સારું મળી શકે, એનાથી બેક્ટેરિયા વધે અને એનાથી ઉત્પાદન વધે.
સુરત જિલ્લાના મહુવા તાલુકાની આસપાસના વિસ્તારમાં ગ્રામજનોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે. પશુઓના ગોબર અને મૂત્રનો ખેતીમાં ઉપયોગ થાય તે માટે કમ્પોસ્ટ ખાતર તૈયાર કરવું જરૂરી છે. હાલમાં નરેન્દ્રભાઈએ તૈયાર કરેલા યુનિટમાં બાયોકમ્પોસ્ટ ખાતર તૈયાર કરે છે. આ ખાતરમાં જૈવિક બેક્ટેરિયાનો સ્પ્રે કરી અને તેને ચાળીને બેગ પેક કરવામાં આવે છે. આ યુનિટમાં એક ટ્રેક્ટર છાણિયા ખાતરમાંથી પચાસ કિલોની સત્યાવીસ બેગ તૈયાર થાય છે.
એક બેગ બસો રૂપિયાના ભાવે વેચવામાં આવે છે. બાયોકમ્પોસ્ટ યુનિટમાંથી ત્રીસ ટકા જેટલો ચોખ્ખો નફો મળે છે. વર્ષ દરમિયાન એકવીસ હજાર બેગ ખાતર તૈયાર કરી અને લોકોને પૂરું પાડ્યું છે. નરેન્દ્રભાઈએ આ યુનિટમાં કામ કરવા માટે પંદર જેટલા કાયમી માણસો રાખેલા છે. કમ્પોસ્ટ યુનિટને ખેતીની સાથે આવકનું સાધન બનાવ્યું છે. નરેન્દ્રભાઈ પોતે આદિવાસી વિસ્તારમાં ફરી અને યુવકોને વર્મી કમ્પોસ્ટ તેમજ બાયો કમ્પોસ્ટ બનાવવાની ટ્રેનિંગ પણ આપે છે.
સૌથી પહેલાં મેં વર્મી કમ્પોસ્ટથી સ્ટાર્ટિંગ કરેલું અને જે મારા ઘરે વીસથી પચીસ ગાયો હતી, તો એમાં જે દૂધની આવક થતી હતી એ પૂરતી નહીં થતી હતી અને મને થોડી વિઝિટો કરવાની આદત છે, તો સુમૂલ, સુગર અને યુનિવર્સિટી પર હું વારે વારે વિઝિટ કરું છું. તો વારે વારે વર્મી કમ્પોસ્ટ શબ્દ સમજાવતો હતો કે આપણા બાજુ એક તો ખેતીમાં ખાતરની સમસ્યા છે, ઉત્પાદન ઘટતું જાય છે અને એનો ઈલાજ છે કે કાર્બન ઘટતું જાય છે. તો યુનિવર્સિટી પરથી અમને જાણવા મળેલું કે આજે વર્મી કમ્પોસ્ટ જો બનાવવામાં આવે તો બધી રીતનું એક આવકનું અને ખેડૂતોને પણ પોતાનું પ્રોડક્શન વધારવા માટેનું એક સાધન પૂરું પડી શકે એમ છે. એટલા માટે વર્મી કમ્પોસ્ટનો વિચાર આવ્યો. પછી સમય જતાં શું છે કે આજકાલ અત્યારે ગાયોને દવા બહુ આપવામાં આવે છે, જેમ કે પેલું કરમની દવા કે એ બધું, તો એના લીધે જે એની છાણની ક્વોલિટી આજથી દસ વર્ષ પહેલાં હતી તે અલગ હતી ને આજે જે છે એ અલગ છે. એના લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા તે નાશ પામે છે. તો એટલા માટે હવે જે પાછળ યુનિટ દેખાય છે, અમે બાયોકમ્પોસ્ટની શરૂઆત કરી. આમાં મજૂરીને એ બધું ખર્ચો ઘટતો જાય છે. તો પહેલાં બી અમે બસો રૂપિયામાં આપતા હતા અને આજે બાર વર્ષ પછી પણ અમે બસો રૂપિયામાં જ એક ગુણ પચાસ કિલોની આપીએ છીએ.
મહુવાના એમબીએ થયેલા શિક્ષિત ખેડૂતની મહેનતને પગલે પોતે તો ખેતી થકી કમાણીના ડગ માંડ્યા છે, સાથે અન્ય ખેડૂતોને પણ કમાણીના માર્ગે લઈ જઈ અને પોતાના વિસ્તારમાં અનોખી ઓળખ બનાવી છે. બારડોલીથી અમીશ ચાવડા સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.